ના વણવાની ઝંઝટ, ના અલગથી બાફવાની ઝંઝટ, ના કટ કરવાની ઝંઝટ. આ એકવાર દાળ ઢોકળી બનાવી લેશો તો કિલો કિલો મેથી ખાઈ જશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મેથીની આવી દાળ ઢોકળી જો એકવાર બનાવી લીધી ને તો બધાની ફેવરિટ થઈ જશે અને કિલો કિલો મેથી સાથે લાવશો એટલી ગેરંટીથી આ દાળ ઢોકળી તૈયાર થાય છે. આ ઢોકળીને તમારે કોઈ પણ જાતની વણવાની ઝંઝટ નથી, અલગથી કૂક કરવાની ઝંઝટ નથી. એકદમ નવી જ રીતે તમે આ દાળ ઢોકળીને માત્ર 10 મિનિટમાં તૈયાર કરી શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. હવે દાળ ઢોકળી માટેની દાળ માટે 1/4 કપ મેં તુવર દાળ લીધી છે, સાથે 1/4 કપ મસૂરની દાળ. તો હું અહીંયા બધી દાળ મિક્સ કરીને બનાવું છું. તમે એક દાળમાંથી પણ બનાવી શકો, પણ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા 3 દાળનો યુઝ કરું છું. સાથે મેં મગની મોગર દાળ લીધી છે. હવે આ દાળ ઢોકળી છે ને 3થી 4 લોકો માટે બને ને એટલી બનશે. જો તમારે ઓછી બનાવવી હોય તો એ પ્રમાણે તમારે દાળ લેવાની ને વધારે બનાવવી હોય તો એ પ્રમાણે. બધી દાળને મિક્સ કરી અને સરસ રીતે હવે પાણીથી આપણે ધોઈ લેશું. તો 2થી 3 પાણીથી આ દાળને આપણે ધોઈ લેવાની અને પછી દાળમાં આપણે પાણી એડ કરી દઈશું. અને હવે આ દાળને જો તમને ટાઈમ હોય ને તો પલાળવા માટે રાખવાની, નહીંતર તમે ડાયરેક્ટ પણ કૂક કરી શકો છો. તો હું એને 10 મિનિટ સાઈડમાં મૂકું છું, ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ તૈયાર કરીએ. એના માટે 1 કપ ઘઉંનો રેગ્યુલર લોટ, 1 કપ મેથીના પાંદ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1/4 ટીસ્પૂન અજમા એડ કરીશું, સાથે થોડો હળદર પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, થોડી હિંગ પણ એડ કરવાની અને મોણ માટે 1 ચમચી તેલ એડ કરીશું. મિક્સ કરી દેશું. તો આવી મેથીની ઢોકળી જો એકવાર બનાવી લીધી ને તો તમે વારંવાર આ મેથીની ઢોકળી બનાવશો. હવે આપણે ઢોકળીનો લોટ છે ને એ બાંધી લેવાનો. તો લોટ બહુ ઢીલો ના થઈ જાય ને એવો બાંધવાનો. આપણે એને વણી શકીએ અથવા હાથથી બનાવી શકીએ ને બસ એવો લોટ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરી અને મીડિયમ થીક એવો લોટ બાંધી તૈયાર કરી લેશું. તો આ રીતે લોટને મેં મિક્સ કરી સરસ રીતે ભેગો કરી બાંધી લીધો છે. હવે આપણે એમાં થોડું મોણ માટે તેલ પણ એડ કરીશું. એનાથી બિલકુલ હાથમાં ચોટશે નહીં અને આપણે જે ઢોકળી તૈયાર કરવાના છે ને એને વણવાની પણ ઝંઝટ નથી. તો બસ આ રીતે આપણે નાની નાની સાઈઝના લુવા તૈયાર કરીશું અને પછી એમાંથી આપણે ઢોકળી તૈયાર કરવાની. આ રીતે બસ થઈ ગઈ આપણી ઢોકળી તૈયાર. લુવાને પ્રેસ કરવાનું, સ્મૂથ કરી લેવાનું અને હલકું આ રીતે દબાવી દેવાનું. તો આ રીતે બધી ઢોકળી તૈયાર કરવાની. બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એ રીતે કરવાની.
તો આ રીતે છે ને એકદમ સિમ્પલ, આસાન, સરળ રીત, તમારે વણવાની પણ ઝંઝટ નથી. એકસાથે તમે ઘણી બધી ઢોકળી તૈયાર કરી શકો છો. તો આવી મેથીની દાળ ઢોકળી ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ કહેજો. હવે બધી દાળનું પાણી કાઢી આપણે કુકરમાં એડ કરીશું. સાથે 4થી 5 કપ પાણી એડ કરવાનું. દાળ સરસ રીતે બફાઈ જાય અને ઢોકળી પણ સારી એવી કૂક થઈ જાય ને એટલા માટે આપણે પાણી થોડું વધારે એડ કરવાનું. થોડો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. થોડું તેલ પણ એડ કરીશું, જેથી દાળ છે ને બહાર ના આવે. હવે પાણીને સારી રીતે આપણે ગરમ થવા દેવાનું છે. તો 2 મિનિટમાં જ આ રીતે પાણી ગરમ થવા લાગશે. પછી આપણે જે તૈયાર કરીને ઢોકળી તૈયાર કરી છે ને એને એડ કરવાની છે. તો દાળ સાથે ઢોકળીને એડ કરવાની, એટલે ઢોકળી પણ સારી એવી બફાઈ જાય, તમારે અલગથી બાફવાની પણ ઝંઝટ નહીં અને તમારે અલગથી પણ કૂક કરવાની ઝંઝટ નહીં પડે. હવે 4 વિસલ આપણે કરી અને સરસ એવી દાળ ઢોકળીને બાફી લેશું. હવે અહીંયા તમારે અલગથી વઘાર ન કરવો હોય ને તો કુકરમાં જ વઘાર કરી દેવાનો, એટલે તમારી દાળ ઢોકળી તૈયાર થઈ જાય. તમે જુઓ ઢોકળી કેટલી સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ અને આ રીતે એકદમ હળવા હાથથી તમારે મિક્સ કરવાની, એટલે ઢોકળી તૂટી ન જાય. આપણી દાળ પણ સારી એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એનો સ્પેશિયલ વઘાર કરીશું. હું પેનમાં કરું છું, તમે ડાયરેક્ટ કુકરમાં પણ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું અને થોડી હિંગ એડ કરીશું. 2 સૂકા લાલ મરચાં અને થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરીશું. અડધા કપ જેટલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને આપણે સરસ રીતે કૂક કરી લેશું. તો દાળ ઢોકળીમાં જો ડુંગળી તમે ન ખાતા હોય ને તો સ્કીપ કરી દેવાની. હવે ડુંગળી આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, મિક્સ કરી દઈશું. અને જો અહીંયા લસણ તમને પસંદ હોય ને તો લસણ પણ એડ કરી શકાય. તો આદુ, મરચાં, લસણ ત્રણેયની પેસ્ટ એડ કરવાની અને થોડી વાર માટે એને પણ કૂક કરી લેવાના. તો આદુ, મરચાં, લસણ સતળાઈ જાય ને પછી આપણે એમાં ટામેટાં, તો અડધા કપ જેટલા મેં ટામેટાં લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. દાળને બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે તો એ પ્રમાણે એડ કરવાનું. અને હવે ટામેટાને સરસ એવા કૂક થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો 2થી 3 મિનિટ ઢાંકીને પણ તમે કૂક કરી શકો છો. તો આ રીતે તમે જુઓ, હલકા હું પ્રેસ કરું છું ને તો ટામેટાં મેશ થઈ જાય છે. બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. હવે આપણે જે મેથી છે ને એને એડ કરવાની. તો મેં અહીંયા 1 કપ જેટલી મેથી એડ કરી છે.
આ સમયે પણ મેથી એડ કરી અને ઢોકળીમાં પણ એડ કરી છે. તો મેથીનો ભરપૂર યુઝ કરી અને આપણે આ ઢોકળીને તૈયાર કરી છે. તો બહુ સરસ એવો ફ્લેવર આવશે અને મેથી નહીં ખાતા હોય ને એ પણ જરૂરથી આ દાળ ઢોકળી ખાશે. હવે અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો એડ કરવાનો, મિક્સ કરી દઈશું. તો બધા મસાલાને આપણે તેલમાં સારી રીતે સાતળી લેવાના, એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે અને સાથે મેથી પણ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે જે દાળ અને ઢોકળીને બાફીને રાખી છે ને તે એડ કરીશું. તો આ રીતે દાળ ઢોકળી થોડી થીક હોય તો પણ ચાલે. પછી આપણે એને એક સરખી એડજસ્ટ કરી લેવાની. તો કુકરમાં દાળ ઢોકળી સાથે જ તમે પાણી એડ કરી શકો છો. હું અહીંયા અલગથી પાણી એડ કરું છું. મિક્સ કરી દઈશું. તો આ દાળને આપણે કોઈ મેશ કરવાની જરૂર નથી. સરસ એવી બફાશે ને એટલે ઓટોમેટિક એ મેશ થઈ જશે અને સાથે ઢોકળી પણ સારી એવી બફાઈ જવી જરૂરી છે. આ રીતે તમને જેટલી દાળ ઢોકળી થીક કે પતલી પસંદ હોય ને એ રીતે તમારે પાણી એડ કરી એડજસ્ટ કરી લેવાનું. હવે દાળ ઢોકળી આ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં 2 ટેબલ સ્પૂન ગોળ એડ કરીશું અને સાથે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો ખાટી મીઠી ટેસ્ટી ચટાકેદાર આપણી દાળ ઢોકળી તૈયાર થાય છે. હવે એકવાર આપણે ગોળ અને લીંબુના રસને મિક્સ કરી દઈશું અને પછી આ દાળ ઢોકળીને આપણે થોડી જ વાર માટે કૂક થવા દેશું. થોડી વાર કૂક થઈ જાય ને એટલે બધા મસાલાની ફ્લેવર દાળ ઢોકળીમાં આવી જશે. તો મેં અહીંયા 3 મિનિટ માટે કૂક કરી છે. આ રીતે ઉપર તમે જુઓ તેલ પણ છૂટું પડવા લાગ્યું. હવે એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી મિક્સ કરી દઈશું અને આ દાળ ઢોકળીને એકદમ ગરમા ગરમ તમારે સર્વ કરવાની, શાકની પણ જરૂર નહીં પડે. છાશ સાથે, પાપડ સાથે, સલાડ સાથે સર્વ કરજો, બહુ સરસ એવી લાગશે, ટેસ્ટી. આ દાળ ઢોકળીને એકદમ નવી રીતે આપણે સર્વ કરીશું. તો આ રીતે કોઈ પણ પ્લેટમાં તમારે એને સર્વ કરી દેવાની. તો દાળ અને ઢોકળી જેટલી તમને પસંદ પડે ને એ રીતે તમારે લઈ લેવાની અને ઉપરથી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરવાની, થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરવાના અને ઉપરથી એકદમ સરસ એવું ઘી પણ એડ કરવાનું. એનાથી બહુ સરસ એવી દાળ ઢોકળીમાં ફ્લેવર આવશે. ઘી દાળ ઢોકળી ગરમ હશે ને એટલે આ રીતે મેલ્ટ થઈ જશે. પછી આપણે ઘીને આ રીતે પ્લેટમાં જ મિક્સ કરી દઈશું અને હવે ગરમા ગરમ એન્જોય કરીશું. તો એકવાર આ ટ્રાય કરવાનું ભૂલતા નહીં.